હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું કેળા વેફર બનાવવાની રેસીપી. ખૂબ જ ઓછા ખર્ચે આપણે ઘરે કેળા વેફર બનાવીને તૈયાર કરીશું. મારી ચેનલ પર નવા હોય ફ્રેન્ડ્સ તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે કેળા વેફર બનાવવા માટે કેળાને છોલી લેવાના છે. કેળાને છોલી લઈશું. આ રીતે આગળ અને પાછળથી બંને બાજુથી લીટા કાપી લેવાના છે. આ રીતે કટ લગાવવાનું છે. આ રીતે કટ લગાવવાથી એકદમ આસાનીથી છાલ નીકળી જાય છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આ રીતે આપણે કેળાની છાલ કાઢી લેવાની છે. કટ લગાવ્યા વગર પણ ડાયરેક્ટ આ રીતે કેળાની છાલ કાઢી શકાય છે. મેં અહીંયા એકદમ ફ્રેશ કેળા લીધા છે. કડક કેળા લેવાના છે, બિલકુલ સોફ્ટ કેળા નથી લેવાના. મેં અહીંયા ઘરના કેળાનો ઉપયોગ કર્યો છે. ઘરે અમારે કેળ છે તો એના ઉપર કેળા લાગેલા, એ કેળા મેં લીધેલા છે. કેળા ઉપર બિલકુલ ગ્રીન ભાગ નથી રહેવા દેવાનો. એકદમ સારી રીતે એ ગ્રીન ભાગને આપણે હટાવી લેવાનો છે. બીજું પણ કેળું છોલાઈ ગયું. આ રીતે પણ કેળાની છાલ કાઢી શકાય છે. બધા કેળાની છાલ એકસાથે નથી કાઢવાની. જેમ આપણે વેફર બનાવતા જઈશું એમ કેળાને છોલવાના છે, નહીં તો જો આપણે બધા જ કેળા છોલી લઈશું તો કાળા પડી જશે, એટલે એ વાતનું ધ્યાન રાખવાનું છે. કેળાને આપણે આ રીતે મીઠાથી કોટ કરી લેવાના છે. બંને કેળાને એ રીતે મીઠાથી કોટ કરી લઈશું. આ રીતે મીઠાથી કોટ કરવાથી ઝડપથી કાળા નથી પડતા કેળા. તેલને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. અહીંયા મેં ચાર ચમચી જેટલું પાણી લીધું છે. ચાર ચમચી જેટલા પાણીમાં આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરીશું. મિક્સ કરી લેવાનું છે. આ રીતે પાણીમાં એકદમ સારી રીતે ઓગાળી લેવાનું છે. આ પાણી આપણે તેલમાં એડ કરવાનું છે વેફર બનાવતી વખતે. તેલમાં એડ કરવાથી વેફર એકદમ સરસ ક્રિસ્પી બને છે અને વેફરમાં રહેલો ભેજ બધો જ એબ્ઝોર્બ કરી લે છે મીઠું. હવે આપણે વેફર પાડી લઈશું.
એકદમ સરસ વેફર બની છે અને એકદમ સરસ પતલી પણ પડી છે. તેલ ગરમ થયું છે કે નહીં ચેક કરીશું. એક ચિપ્સ એડ કરીશું. ચિપ્સ તરત જ ઉપર આવી ગઈ છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. બધી જ વેફરને આપણે તેલમાં એડ કરી દેવાની છે. તૈયારીમાં આપણે આ રીતે છૂટી કરી લેવાની છે. મીઠાનું જે પાણી બનાવ્યું છે એ આપણે એક ચમચી એડ કરીશું. થોડું થોડું એડ કરવાનું છે, ધ્યાન રાખવાનું છે. પાણી એડ કર્યા પછી આ રીતે સતત આપણે હલાવતા રહેવાનું છે ચિપ્સને. ચિપ્સને આપણે ધીમા તાપે તળવાની છે. વેફર આપણી એકદમ સરસ તળાઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. મોટા ઝારાની મદદથી આપણે વેફરને લઈ લઈશું. એકદમ ક્રિસ્પી અવાજ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. વેફરને આપણે પ્લેટમાં લઈ લેવાની છે. હવે આપણે ડાયરેક્ટ તેલમાં વેફર પાડીશું. જો તેલ ગરમ લાગતું હોય તો આપણે પ્લેટમાં, જે મેં પહેલાં બતાવ્યું એ રીતે પ્લેટમાં વેફર પાડીને પણ તેલમાં એડ કરી શકાય છે અને આ રીતે ડાયરેક્ટ આપણે તેલમાં પણ વેફર પાડી શકીએ છીએ. વેફરને આ રીતે છૂટી છૂટી કરી લેવાની છે.
હવે આપણે તેલમાં મીઠાનું પાણી એડ કરવાનું છે. થોડું થોડું પાણી એડ કરવાનું છે. મેં એક ચમચી જેટલું પાણી એડ કર્યું છે. વેફર આપણી તળાઈ ગઈ છે. હવે એને કાઢી લઈશું. મોટા ઝારાનો ઉપયોગ કરીને વેફરને કાઢી લેવાની છે. મોટા ઝારાનો ઉપયોગ કરીને વેફર કાઢવામાં આવે તો બધું જ તેલ નીતરી જાય છે. વેફરને પ્લેટમાં લઈ લઈશું. વેફરમાં આપણે મસાલો કરી લેવાનો છે. મરી પાવડર અને સંચર પાવડર મિક્સ કરીને મસાલો બનાવ્યો છે મેં. સારી રીતે વેફરને મિક્સ કરી લઈશું. જેમ જેમ આપણે વેફર તળતા જઈશું એમ મસાલા કરી લેવાના છે. ગરમ ગરમ વેફરમાં જ મસાલા કરવાના છે તો સારી રીતે ચોંટી જશે. અહીંયા મેં ફરીથી બે કેળા છોલી લીધા છે. વચ્ચેથી આ રીતે કટ લગાવીશું અને ઊભા છીણીશું. કેળાને છીણી લઈશું. આ રીતે પકડીને છીણવાનું છે. આ આ રીતે મોટી સ્લાઈસ તૈયાર થાય છે. મને આ મોટી સ્લાઈસ વધારે ગમે છે. વેફરને આ રીતે હલાવી લેવાની છે. એકબીજા સાથે ના ચોટે એનું ધ્યાન રાખવાનું છે. એક ચમચી સોલ્ટેડ પાણી એડ કરીશું. જો સોલ્ટેડ વેફર ના ગમતી હોય અને મોરી ખાવી હોય તો સાદું પાણી પણ એડ કરી શકાય છે. પાણી એડ કર્યા પછી તરત જ આ રીતે આપણે હલાવવાનું છે અને મિક્સ કરવાનું છે. આ રીતે આપણે પાણી એડ કરવાથી વેફર એકદમ સરસ ક્રિસ્પી બને છે. વેફર આપણી તળાઈ ગઈ છે. હવે એને આપણે પ્લેટમાં લઈ લેવાની છે. કેળા વેફરને મોટા વાસણમાં લઈ લઈશ. કેળા પાવડર કેળામાં આપણે મરી પાવડર ભભરાવીશું. આપણી લાંબી કેળા વેફર છે, એમાં આપણે મરી પાવડર ભભરાવી દેવાનો છે આ રીતે. ને આ રીતે આપણે ઉછાળી ઉછાળીને મસાલો કરવાનો છે. એકદમ સરસ પતલી અને સોફ્ટ બની છે કેળા વેફર. જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે.
મેં અહીંયા મરી પાવડર અને સંચર પાવડર બંને મિક્સ કરીને કેળા વેફરનો મસાલો બનાવ્યો છે. મરી પાવડરની જગ્યાએ કાશ્મીરી મરચું એડ કરીને પણ કેળાનો મસાલો તૈયાર થાય છે. જો મરચું ભાવતું હોય તો કાશ્મીરી મરચું અને સંચર પાવડર બંને મિક્સ કરીને આપણે મસાલો કરવાનો છે વેફરમાં. આ રીતે બધી જ વેફર બનાવી લઈશું. એકદમ સરસ ક્રિસ્પી એવી કેળા વેફર બનીને રેડી થઈ છે ફ્રેન્ડ્સ. મેં અહીંયા નાની સ્લાઇસની કેળા વેફર ઓછી બનાવી છે, મોટી સ્લાઇસની વધારે બનાવી છે, કારણ કે મને મોટી સ્લાઇસ વધારે ગમે છે. નાની સ્લાઇસ પણ એકદમ પતલી બની છે. મારો હાથ આરપાર દેખાય, હથેળી એ રીતે એકદમ આરપાર દેખાય એ રીતે પતલી બની છે અને એકદમ ક્રિસ્પી પણ સરસ થઈ છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે. ઘરે કે કેળા વેફર બનાવવી ખૂબ જ સહેલી છે. આ રીતે તમે પણ ફ્રેન્ડ્સ કેળા વેફર બનાવશો તો એકદમ સરસ ક્રિસ્પી બનીને રેડી થશે. બજાર કરતાં પણ સસ્તી કેળા વેફર ઘરે બનશે. ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે કેળા વેફર ઘરે બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કે કેવી બની. આ રીતે તમે પણ કેળા વેફર બનાવશો તો હંડ્રેડ પર્સન્ટ કેળા વેફર ક્રિસ્પી અને એકદમ સરસ બનીને રેડી થશે. મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.